કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે દલાના નવા ઘરનું રિબિન કાપીને ગૃહ પ્રવેશ કરાવ્યો. કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે દલાના નવા ઘરનું રિબિન કાપીને સાવરકુંડલાથી આવેલા હિરેનભાઈ વેકરિયા દ્વારા ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. દેવગામમાં ગરીબ અને નિરાધાર પરિવારના દલ્લાનું મકાન બનાવી આપનાર સાવરકુંડલાથી હિરેનભાઈ વેકરિયા તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ સુંદર દલાને મકાન બનાવી આપ્યું હતું. તે બદલ સમસ્ત દેવગામ પરિવાર દ્વારા હિરેનભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. દેવગામ ખાતે સાવરકુંડલાથી આવેલા સેવાકીય પ્રવૃત્તિ ધરાવતા અને ગરીબ પરિવારના મદદ કરનાર હિરેનભાઈ વેકરિયાને દેવગામની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરીને સ્વાગત કરાયું હતું. દેવગામમાંથી આલિંગભાઈ વાળા તેમજ તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા દ્વારા હિરેનભાઈ વેકરિયાનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ગામમાંથી સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, નાયબ મામલતદાર સાહેબ જીતુભાઈ રાદડિયા, સંજયભાઈ બાળા, લાલજી પરમાર, કિરીટભાઈ પાઠક, કનુભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દલ્લાને નવા મકાનમાં ગૃહ પ્રવેશ કરાવ્યો હતો.
હિરેન અશોકભાઈ મારું નામ છે, સાવરકુંડલા મારું ગામ છે.
તમારે આ સેવાકીય પ્રવૃત્તિ કરવાથી શું તમને ફીલ થાય છે?
બહુ સારું ફીલ થાય છે કે કોઈ નિરાધાર વ્યક્તિને સેવા કરવાનો મને મોકો મળ્યો છે અને ભગવાને મને આ કામ કરવા માટે એક નિમિત્ત સ્વરૂપે મોકલ્યો છે.